નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર તમારા માટે નવી સ્ટોરીને હાજર લઈ નવી સ્ટોરી લઈને હાજર થઈ ગયો છું, જે છે બાર્બરિકની. બાર્બરિકની જે મહાભારતમાં મહત્વનું પાત્ર હતું એ કોણ હતો, શું હતો, એ બધી જ માહિતી આજે તમને આપીશ. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર જરૂર કરજો. જેને પણ બાર્બરિકની સંપૂર્ણ માહિતી નથી ને કે મહાભારતમાં જો બર્બરીક હોત તો શું થાત, એના વિડીયો જરૂર ને જરૂર શેર કરજો. તો ચાલો આજે સ્ટોરી શરૂ કરીએ. બર્બરીક કોણ હતો પહેલાં તો એ પ્રશ્ન થાય. તો બર્બરીક ભીમ અને હિડમ્બાનો પૌત્ર હતો, એટલે કે ભીમના સંતાન ઘટોત્કચ અને કામ કંટકટા નામની જે રાક્ષસી હતી એનો પુત્ર હતો, એટલે ભીમનો પૌત્ર હતો, એનો છોકરાનો છોકરો હતો. ઘટોત્કચ અને કામકંટા કામ કનકંટા નામની રાક્ષસી હતી અને ઘટોત્કચના લગ્ન થયા હતા. એના દ્વારા જે પુત્ર થયો એને બર્બરીક કહેવામાં આવ્યું. અને બર્બરીક શિવનો મોટો ભક્ત હતો. એણે શિવની આરાધના કરીને ત્રણ બાણ માંગેલા. એ ત્રણ બાણથી શું શું થતું એ હું તમને આજ જણાવીશ. એક હતું નિશાન બાણ. આ બાણ કોઈ પણને મારે ને તો એ ક્યારેય નિશાન ચૂકતું નહીં, પેલું બાણ. બીજું બાણ છે સંહાર બાણ. આ સંહાર બાણ છે એ જે જે પણનો સંહાર કરે ને એની પછી નષ્ટ થઈ જાય. અને ત્રીજું હતું પુનાર પુનાર પુનાર્ગમ પુનાર્ગમ બાણ, એટલે કે જે મારે ને કોઈ પણને તો એ મારી અને પાછું બર્બરીક આગળ આવી જાય. પુનરાગમન બાણ, બોલવામાં થોડું તકલીફ પડે છે. પુનરાગમન બાણનો મતલબ છે કોઈ પણને તમે બાણ માર્યું, એને મારી એનો વધ કરી અને એ પાછું બર્બરીક પાસે આવી જાય. આ ત્રણ શિવ ભક્તિ કરીને એને ત્રણ બાણ મારેલા.
હવે આ ત્રણ બાણના ઉપયોગથી જો કુરુક્ષેત્રમાં જેના પણ પક્ષમાં લડે ને તો આખું યુદ્ધ એકલો સમાપ્ત કરી શકે એવી એની કેપેસિટી હતી. એટલે કૃષ્ણ ભગવાન વિચાર આવ્યો કે લાવ બર્બરીક આગળ તો જવું, એ કોના પક્ષમાંથી લડશે? તો બ્રાહ્મણનું રૂપ લઈ કૃષ્ણ ભગવાન બર્બરીક આગળ ગયા અને પૂછ્યું કે તમે કુરુક્ષેત્રમાં કોની સાથે લડશો? કે તો બાર્બરિકનો એક નિયમ હતો, જેનું પણ પક્ષ નબળું હોય ને એના તરફથી એક એનો યુદ્ધનો નિયમ હતો, એનું પ્રણ હતું કે જેનો પણ પક્ષ નબળો હોય ને એના તરફથી હું લડીશ. કૃષ્ણ ભગવાનને કીધું કે આ મારી પ્રતિજ્ઞા છે, જેનો પક્ષ નબળો પડે એના પરથી લડીશ. કૃષ્ણ ભગવાન તો ચિંતામાં આવી ગયા કે આ તો બહુ કોઈ પણ એક પક્ષમાં હોય તો વાંધો નહીં, પણ જો નબળો પક્ષ હોય ને આ નબળો આ નબળો, એ રીતે તો એ પોસિબલ જ નથી. એટલે કૃષ્ણ ભગવાને એને કીધું કે ધર્મની સ્થાપના માટે તારે તારા માથાનું બલિદાન આપવું પડશે. કારણ કે કૃષ્ણ ભગવાન એવું વિચારતા કે જે એકેય પક્ષમાં ન હોય ને એ સૌથી વધારે ખતરનાક યોદ્ધા કહેવાય. બાર્બરિકનું કોઈ પણ પક્ષ નક્કી નતો. એણે કીધું તો મારો તો જિંદગીનો નિયમ છે, જે પક્ષ નબળો હોય એ પક્ષ તરફથી હું લડીશ, કે ન કૌરવો તરફથી ના પાંડવો તરફથી. નકર કૃષ્ણ ભગવાનને એવું હતું કે ભીમનો પુત્ર છે તો એ અવશ્ય પાંડવ તરફથી લડશે, પણ આવું બન્યું નહીં. એટલે કૃષ્ણ ભગવાનને એના ધર્મના નામ ઉપર એનું બલિદાન લીધું અને ધર્મના નામે બાર્બરિકે પોતાનું માથું કાપી અને કૃષ્ણ ભગવાનને આપી દીધું. અને કૃષ્ણ ભગવાને એવું કીધું કે ભલે અત્યારે તારું બલિદાન છે, આ બલિદાનના રૂપમાં હું તને આશીર્વાદ આપું છું કે તું શ્યામ તરીકે પૂજાઈશ. અને રાજસ્થાનમાં ખાટુ શ્યામ તરીકે જે પણ પૂજાય છે એ બાર્બરિકનું રૂપ છે એવું કહેવામાં આવે છે કે શ્યામ તરીકે તારું પૂજન થશે અને તું કન્ટિન્યુ તારું આજથી પૂજન થશે. જે જે ખાટુ શ્યામ કહે છે ને એ જ બાર્બરિકનું રૂપ એવી ઘણા ધાર્મિક ગ્રંથોમાં લખવામાં આવ્યું છે.
તો આ બાર્બરિકનું રૂપ છે, આ બાર્બરિકની જીવન કથા છે. શું તમને ખબર હતી બાર્બરિકની જીવન કથા? જો ના ખબર હોય તો આ વિડીયો, જેને પણ ના ખબર હોય આ વિડીયો શેર કરજો, ફેમિલી મેમ્બરને સમજાવજો. તમે ઉંમરલાયક છો તો તમારા પૌત્રને, તમારા પુત્રને આ કથા સંભળાવી અને મહાભારતમાં બર્બરીક એક મહાન યોદ્ધા હતો અને એકલા હાથે મહાભારતનો અંત લાવી શકે એવા એની પાસે ત્રણ બાણ હતા. પણ કૃષ્ણ ભગવાને ધર્મના સ્થાપન માટે ઘટોત્કચ અને કામ કંટકટા નામની જે રાક્ષસી હતી બંનેના પુત્રને એનું બલિદાન લીધું છે. અને એ એવું કહેવાય છે કે ભીમ ભીમના પૌત્રનું બલિદાન લીધું, કારણ કે જે બર્બરીક છે એકેય પક્ષમાંથી લડી શકે તેમ નહોતો. એમ કીધું હતું કે એનો ધર્મનો નિયમ હતો કે એક પણ પક્ષમાં જેનો પક્ષ નબળો હતો એ પક્ષ તરફથી હું લડીશ. અને એટલા માટે કૃષ્ણ ભગવાને કીધું કે જે પણ કોઈ પણ એક પક્ષમાંનો હોય ને એ વ્યક્તિ સૌથી વધારે ખતરનાક હોય છે. એટલા માટે ધર્મના સ્થાપના માટે કૃષ્ણ ભગવાને એનું બલિદાન માંગ્યું અને બાર્બરીકે ધર્મની સ્થાપના માટે પોતાનું બલિદાન હસતા મોઢે આપી દીધું. ગળું કાપી અને કૃષ્ણ ભગવાનને એનું મસ્તક આપી દીધું. આ સ્ટોરી જો તમને ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે શેર જરૂર કરજો. કદાચ મને ખબર છે ત્યાં સુધી બાર્બરિકનો એટલો ઉલ્લેખ મહાભારતમાં થયો નથી, તો બધાએ જાણતા હોય મહાભારતમાં કે બર્બરીક નામનું પાત્ર પણ હતું અને એ યુદ્ધમાં આટલું મહત્વનું હતું કે એકલા હાથે મહાભારતનો અંત લાવી શકતો હોય. પણ એક એના પ્રણના લીધે કૃષ્ણ ભગવાને એનું બલિદાન માંગ્યું ધર્મના નામે અને એને હસતા હસતા દઈ પણ દીધું. તો આ સ્ટોરી જો તમને ગમી હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ અને આ વિડીયો શેર જરૂર કરજો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.